ઈડરના બડોલી પંથકમાં રામનવમી ઉત્સવ નિમિત્તે અનેક ગામોમાં બાઇક રેલી યોજાઈ. બડોલીમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ. રામનવમી નિમિત્તે ઈડર તાલુકાના બડોલી ગામના રામજી મંદિરે રામનવમી ઉત્સવ નિમિત્તે અનેક ગામોમાં બાઇક રેલી યોજી બડોલીમાં ભવ્ય શોભાયાત્રા યોજાઈ હતી. સુરક્ષા બંદોબસ્ત સાથે નીકળેલી આ શોભાયાત્રામાં આબાલ વૃદ્ધ સૌ કોઈ જોડાયા હતા. વાજતે ગાજતે નીકળેલી આ શોભાયાત્રા બડોલી ગામના રામજી મંદિરેથી નીકળી સમગ્ર ગામમાં ભ્રમણ કર્યું હતું. આ પ્રસંગે બજરંગ દળ અને વિશ્વ હિન્દુ પરિષદના સભ્યો પણ ઉમંગભેર જોડાયા હતા. રામ જન્મોત્સવ ઉજવણીના ભાગરૂપે બડોલી સહિત આજુબાજુના 15થી વધુ ગામડાઓ અને કંપાઓને આવરી લઈને યુવાનોએ ઉત્સાહભેર ભવ્ય બાઇક રેલી યોજી હતી, જેમાં બિલેશ્વર મંદિરના સંત પરમ પૂજ્ય શાંતિગીરીજી મહારાજ પણ જોડાયા હતા. 12 કલાકે બડોલી રામજી મંદિર અને નરનારાયણ દેવના તાબાના સ્વામિનારાયણ મંદિર ખાતે રામ જન્મોત્સવ નિમિત્તે મહાઆરતી યોજાઈ હતી, જેનો લાભ લઈ સૌ ભાવિક ભાઈ બહેનો, ગ્રામજનોએ ધન્યતા અનુભવી હતી. જય શ્રી રામના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું હતું. Reporter Bhavesh Limbachiya, Gujarat Crime News, Idar.
વંદે વંદે.
ભારત માતા કી જય! ભારત માતા કી જય! જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!
જય જય શ્રી રામ!